જૂની અદાવત રાખીને પત્રકાર પર કરાયો હુમલો.
બનાવની વિગત એવી છે કે ગૌતમભાઈ બારોટ માહિર ગુજરાત નામનું પાક્ષિક ન્યૂઝપેપર ચલાવે છે. તેઓ તારીખ નવમી માર્ચ બે હજાર પચીસના રોજ ગોત્રી વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાસે ચાની લારી ઉપર ચા પીને નીકળ્યા હતા, ત્યારે એક ઇસમ નામે પ્રકાશ કિરીટસિંહ પરમાર તેમની ટુ વ્હીલર લઈને ગૌતમભાઈની ગાડીને અથાડી હતી. અથાડતાની સાથે જ પ્રકાશ દ્વારા ગૌતમભાઈને અપશબ્દ ગાળા ગાડી બોલવાના ચાલુ કરી હતી અને પ્રકાશે પહેરેલું હેલ્મેટ પ્રકાશે કાઢી ગૌતમભાઈને માથાના ભાગે તથા હાથના ભાગે મારવાનું ચાલુ કરી દીધું હતું અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. અને ગૌતમભાઈએ પોતાનો બચાવ ન કર્યો હોત તો માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ શકતી હોત. તેને લઈને ગૌતમભાઈનો હાથ પણ ફ્રેક્ચર થયો હતો. ગૌતમભાઈને વધુ દુખાવો થતા તેઓ ગોત્રી હોસ્પિટલ સારવાર અર્થે પહોંચી ગયા હતા અને ગોત્રી પોલીસ સ્ટેશનમાં આવી ગૌતમભાઈ દ્વારા યોગ્ય ન્યાય મળે તે માટે ગુનો દાખલ કરાવ્યો હતો.
અગાઉ પણ એ મારી પાછળ આવી રીતે બે ત્રણ વાર આવેલો છે, ગાડી અથાડવાની કોશિશ કરી હતી અને નવ તારીખના રોજ ગાડી અથાડીને સામેથી ઝઘડો કરેલો છે. અને એટલે મારી માંગ એવી છે કે હવે આ ધીરે ધીરે એક અસામાજિક તત્વમાં આવી રહ્યો છે એવું સ્પષ્ટપણે દેખાઈ જ રહ્યું છે. એટલે મારી માંગ એ છે કે અવારનવાર જો આવી રીતે પત્રકારો પર હુમલા થતા હોય છે તો હવે સરકારને એટલી જ વિનંતી છે કે કડકમાં કડક આવા લોકો ઉપર કાર્યવાહી થાય તેવી મારી માંગ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.